કેમ જો કલે જાવ, આવી ગઈ ભાઈ ટીમ ગુજરાત ગેમ રમવા. હાલો, ડબલ વેક્ટર આપો એલા ભાઈ મને. એ
ચોટો બધો એ.
સોટાન માર નથી જોતો, ડબલ વેક્ટર. કોણે સોલાય માર્યો એકને અહીંયા?
ઉપરથી મારો, એમાં રેવા દેવા દર્શન. હું પેક પેક છું.
અરે.
એ નંબર
ઉપર વાળા બહુ નુબડા છે, કેમ કર્યું?
એ મન 600 વાળો એક તો તો બધા
નો ટોકન જ નથી હું.
તાર પાસે કેટલા દર્શન?
0.
0.
હાલો ભાઈ, ડબલ વેક્ટર મળી ગયું.
ટોકન મળી ગયું.
માંદી આદુ.
ડબલ વેક્ટર ઢગલા મોઢે પડી છે સમજો.
બાપા એકનો પેક છે બોલ.
ભાઈ પાસે 3 નું છો ભાઈ.
એ લાલ આદુ.
કોની ઉપર?
બધી.
કેટલા ટોકન કેટલા છે તમારા પાસે? ઉપર જાય, હાલો. ઉપર છે બંદા.
એકની વળે કોણ લોબી?
એમાં અમારો થોડો વાંક છે, ગાડી એવી છે. એ જોતો રિવાય ક્યાં કરે છે?
અહીંયા રહ્યા, આગળ જ આગળ સીધે સીધા. હવે પાણો થાય સાઈડમાં એક છે.
પાણાની આર પાર જવા દો.
ખબર જ હશે.
જો લઈડી ક્યાંય ન આવે.
બહુ માણસ છે.
ઉતરો, ભરો, ભરી દ્યો, ભરી દ્યો. બિચારા ભાઈ કાંઈ નતું. હાલે બેહો, હાલો, હજી એક ઠેકાણ રિવાય કરે. બેહો જલ્દી, બેહો સોલા બે.
હું તો બહાર બેઠેલો.
સોલા બે.
હજી ક્યાં રેવાય?
બહુ આખું છે, કરી દીધા રિવાય. હાલો, હવે જોઉં તો ક્યાંય કરે. ટીક કરો, ડ્રોપ ડ્રોપ લૂંટવી.
ડ્રોપ નહીં, આ ઓલો આર્સેનલ
આ લોટી આ.
જો અહીંયા ટીક કરી, ટીક કરી, પાછળ ડ્રોપ લૂંટ.
કઈ બાજુ?
હવે ઓલી બાજુ.
કઈ બાજુ?
પાછળની સાઈડ.
આ બાજુ?
પીકની પાસે પણ મેપમાં જો ને.
બરોબર.
એ બાજુ તું હાંકતો જ, તમે કહો પાછળ પાછળ. અહીંયા લૂંટે.
એટલે અહીંયા નહીં. મને
બેહો, હાલો, બેહો બેહો બેહો, મને ખબર પડી ગઈ ક્યાં લૂંટે. બેહો.
દિલપા બે.
એ જાદ.
એ એને નથી આવવું, એટલે તું જા દે ને.
એ નથી આવો, જવાબ દે. એ ઓલો લોટ લાગ કે જવાબ દે. હવે કા જવાબ દે, જવાબ દે.
હવે ગાડી ઉપડું કે ભાઈ.
હવે રાણાનો ઘોડો ઉપડી ગયો. હવે ઊભો રહી બીજા ગોદા મારી ન વ્યા જાય.
આખી સ્કોડ છે.
ભલે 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 ભલે.
તો હું તો અહીંથી જ આપતો. બહુ મારે.
આખી સ્કોડ હે, અહીંયા આવો.
આવ્યા આપણે. પછી ટીમ થઈ જાય.
હાલો, ટીમ વાઇપ કરી નાખી, રિવાય કરવા આવો. ધોડીને આવો, ધોડીને.
તેમ ભાઈ પણ કરી નાખ્યું.
હા, એ તો એમ છે.
તો કેમ માર્યા તે? મેં તો બધા ડેપા જ દીધા એમ ને.
હા,
એ ભાઈ કઈ ઓલા ને
રિવાય કરો. ઓલી ડેમેજ વાળી ગન હોય તો મારજો ભાઈ કોક દયા કરીને.
હતી પણ કાઢ નાખી. ઓ તા ઓલી તો દર્શન મશીન ગન મળું.
એ ઓલી લઈ લ્યો, મશીન ગન લઈ લ્યો, મેં કાઢ નાખી.
શું વાત છે? અને આપણી પાસે એસવીડી.
દિલપા ગાડી ઉતર, ગાડીમાંથી ઉતર.
કોણ ભાઈ મશીન ગન છે?
મારી પાસે નથી, એમાં નાખ દીધી પાછી.
આમાં એક્સ હો, એક્સ.
માં તો લઈ લો ઓલી એસવીડી
એટલે આ દિલપો, એટલે આ બહુ કરી દિલપાએ.
એસપીડી કોની કેતન
મેં કાઢી
એટલે સામે એલા ડ્રોપ લૂંટે છે ને, આ દિલપો ક્યાં રખડે છે ને ગાડી લઈને? ઉતરે એને કે હેઠો ઉતર, હેઠો ઉતર, હેઠો ઉતર. એટલે આ એલા કેવો માં આને રમાડાય જ નહીં.
ગાડી ફોડી નાખી.
ફોડ નાખી.
એક તો અહીંયા
અહીંયા તો ઓલા લાલ કલર નો છે ને ત્યાં જ આવો તો ત્યાં લાલમાં છે ને એટલે બંધા હોય ને એટલે જ દેખાડે.
માણ માણ કરીને એક તો ગાડીઓ ગોતી હોય ને આ પાછા સમજો નહીં ઢોર જેવા કોઈ વાર.
સોલે દર્શન ને મારી બાજુ ધોળે
એ બાજુ જાઉં છું ભાઈ હું.
જો ને આગળ ઓલા કન રિવાઈ પોઈન્ટ પાસે ગાડી છે.
હા, એ લઈ લો. હાલ હું જીપ્સી છે, કઈ છે?
હા એ જીપ્સી હોય ગમે એ હોય.
જીપ્સી છે.
સોલા ઓલા લાઈન રિપેર કીટ
હાલો, હું ગાડી લઈને આવું છું.
રિપેર કીટ બે જ છે ખાલી.
લાઈન એલા માર પછી એક તો લઈએ
હાલે, ક્યાં છો તમે? ફોડતી નહીં ગાડી, નકર મારવી જોવે નહીં આવે. હાલે બેહો, હાલો.
અને આ તો કરે અમાર ભાઈ.
તમારે પાસે આવવાનું મારે. હાલે દિલીપ બે.
ત્યાં બંધ હોય.
પણ અહીંયા ઓલો તો લૂંટતા જ એટલે
એટલે અહીંયા આગળ બંધો છે, આ બહુ કરેલા ને.
કોણ નાખ્યા
હા, હાલે બે.
ત્યાં નથી સોલા ને લૂંટાઈ ગયો.
હાલે બેહો, હાલો.
ક્યાં ધોળો ચડાવીએ આપણે મારે
આ સોલો જો, સોલો દિલપા જેવો બે નહીં
તો
ઊભી રહે. આ બાજુ જો બોલ સીધે સીધો રાહ દે. હવે એ બાજુ સીધે રાહ દે.
કેતા રેજો ભાઈ શેટા.
જો સામે ઓલા કાન સકડો દેખાય ઓલો આંખ ત્યાં વચમાં અંદર કાઢ દે.
હા.
જો રહ્યો બંદો.
જોરે જોરે બંધ.
હા આપણી પાસે રજનીકાંતની નજર છે. ક્યાં છે
હા રહ્યો અહીંયા. ભરી દીધો.
હજી એક
હાલો, હજી એક આમાં આગેથી મારે, આગેથી, આગેથી મારે છે.
રિક્ષા પાસે જો ઓલા.
નોક છે.
હાલે હાલો, ગાડીમાં હું જાઉં છું ને આ લઈને.
એક અહીંયા.
ઉપરથી મારતો. તાપા ઈ ગન હોય એટલે અમારે પાસે ન હોય એમ. દર્શન એને માર, એને માર.
અહીંયા આવો મારી પાસે.
હાલ હાલ, અમે અહીંયા આગેથી માર દર્શન તો.
મારો એને આગેથી.
ગાડીનો ધુમાડો જ છે.
મારો.
ફૂલ ડેમેજ છે.
એ ગ્લુવોલ નાથ લાગતા.
ભાગો ભાગો દર્શન, માર, ફૂલ ડેમેજ છે. હાલ બ્લુ વોલ તોડ્યો, માર.
એ
બીજી ગાડી.
એ મારો, આગેથી મારો. ઓલો હુકમ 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 હુકમ, માર એને માર.
ગોળી પૂરી થઈ ગઈ.
મને રિવાય કરી આવો એક જણો. એને ડેમેજ છે, હાલ ગયો.
વાઈપ.
રિવાય કરો, રિવાય કરો.
કેમ મરવું એ ખબર જ નહીં પડે.
એ રિવાય તો કરો એલા.
આવી એલા.
જો હેઠે બંધો.
ચાલો.
એ ઉપર જ આવે, કીધું ભરી દેજો. માર ગયો.
હો ગોળી વાળી આખી ગોળીઓ સમાપ્ત કરી નાખી એની ઉપર.
હાલે રિવાય કરો હવે.
તોલા ગાડી બે.
બેયને રિવાય કરી દો અને ડબલ વેક્ટર હોય તો દેજો. હું પાછો આ બાજુ જ ઉતરી હો.
આમ કા ગન છે કાંઈ હો ગોળી વાળી પાછી એક.
હવે જોરદાર હાલે, જોરદાર હાલે.
બંદાને જીવતો ન રાખે, 10 ગોળીમાં પૂરો. ભેગું ભરું જ દેવાની. ચાલો રિવાઈ કર.
હું એક ન કરા તું એક ન કરી.
દર્શન કીધા અમાર પાસે ઉતર.
ક્યાં ઉતરું બોલો? હાલો તમે લૂંટ અમારે કંઈક કરવી જોઈએ ને. તમે આ બાજુ આવો. ના ના, ન્યા ન્યા રહ્યો. હાલો ન્યા જ આવું છે.
બંધો હોય, બંધો પીછો.
બંદો મારતો હતો આપણે.
હા, અહીંયા રહ્યો. લૂંટ છે ને આ કઈ?
હા,
દોસ્તો છે યાર.
જોરિયો.
ક્યાં બંદો ક્યાં છે?
પીછો આયા.
આ લાલ બ્લુ વોલ પડ્યું.
ઉપરની સાઈડ થી મારતો છે.
ગમે એ સાઈડ હોય ભરી દો ને તમે ખાલી.
હાલો નોક છે.
ગયો હાલ. દાદા લૂંટ કરવી એટલે
ક્યાં?
305 નો ડાયરેક્ટ સીધો.
એ ઊભા, એ લૂંટ કરવા દો તમે.
હા, પણ નહીં લૂંટ કરે. હાલ ક્યાં ગયો એવડો ક્યાં ગયો?
એ મને પડી ક્યાંકથી.
ક્યાંથી?
મારી પાસે સારી ગન નથી એલા.
બહુ મારતા છે ઓલા ઉપર.
ઉપર છે, ઉપર.
ઉપર એટલે
હા, મેં ઓલી ઓલા કાંઠે.
આના અંદર ત્રણની ગન છે મસ્તની એક.
કઈ છે?
ઓલા દીકરા લઈ લીધી.
ચોરિયા
કેટલાક છે
ખબર નહીં.
એ લૂંટ ક્યાં છે?
ઉપર તો બ્લુ છે. એ એની ઈ ઘરમાં છે, રવાય જ નહીં કોઈ દી.
એ વાહન સાઈડ બંધો ગયો.
વાહેની સાઈડે છે, સામે એની સાઈડે છે.
હાલ વાહન સાઈડ વાળો ગયો.
ગાડી લ્યો, ગાડી.
એક બંદો એને દોસ્તારને રિવાય કરવા
હાલા ગયો.
હાલો, અહીંથી ગાડી કાઢીને આવું છું. કઈ ગાડી?
જલ્દી આયા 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 બંધો.
હાલો, જીપ્સી મળી ગઈ. હાલે બેહો, હાલો ગાડીમાં. કિશું ગાડીમાં બે.
હું બંદા પાસે
હાલ, હું તારો ભાઈ આવી ગયો. હોત.
અંદર જ. ઉભા ઉભા.
ભાગી ગયો.
ભાગું ગયો.
બહારની સાઈડ આવ્યો. ગાડીમાં બે, ગાડીમાં બે.
ગાડી ને આયા જ છે.
ઉપરની સાઈડ ઉપર દિલપો ગયો ન્યા.
માર નાખો. શું માર્યો કે નહીં? પેલા આ રહ્યો અહીં.
ગાડી પણ હું આવી.
મારી નાખ્યો.
ઓકે.
બે હતા હો ને.
મારી નાખ્યા બે.
પ્રો ગણાય આનામાં.
લઈ લ્યો જેમ
એ મારી જ છે.
આ બંને ક્યાં છે?
બંદા મારે ઈ દો. તમારે ક્યાં બેવું હવે?
ફાઇનલી બુડિયો આવી ગયો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.